જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ઢાબા સ્ટાઇલ લીલી મકાઈનું શાક. આ શાકને બનાવવું એકદમ સરળ છે અને ઘરની વસ્તુમાંથી જ બની જાય છે. એકવાર જો તમે આ રીતે શાક બનાવશો ને તો ખરેખર ઘરના બધાને બહુ જ પસંદ આવશે. એકવાર રેસીપી પૂરી જોઈ આ શાકને ચોક્કસ ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે. તો અત્યારે લીલી મકાઈ ખૂબ જ મળે છે, તો એકવાર આ શાકને જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. લીલી મકાઈનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈશું. એક કપ મકાઈના દાણા મેં બાફીને લીધા છે. એક ટમેટું ઝીણું સમારેલું, એક ટમેટાની ગ્રેવી કરી છે, બે મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધી છે, અડધી ચમચી જીરું લીધું છે, પાંચથી છ કળી લસણની કાપીને લીધી છે, એક ચમચી આદુ લસણની પેસ્ટ લીધી છે, એક નંગ લીલું મરચું લીધું છે, અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, એક ક્યુબ બટર, એક ક્યુબ ચીઝ, બે ચમચી મલાઈ, એક ચમચી કસ્તુરી મેથી, એક ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે. ચાલો આપણે પહેલાં મકાઈના દાણાને બાફવાની રીત જોઈ લઈએ.
તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
હવે આપણે ગેસને ચાલુ કરીશું અને ગેસ ઉપર એક કુકર મૂકી દઈશું અને કુકરમાં એક કપ મકાઈના દાણાને ઉમેરી દઈશું. પછી એમાં એક કપ જેટલું પાણી ઉમેરીશું, એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું અને પછી આ બંનેને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને કુકરમાં હવા ભરાવા દઈશું. તો કુકરમાં હવા ભરાઈ ગઈ છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને દસ મિનિટ માટે થવા દઈશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કુકરને જાતે જ ઠરવા દઈશું. તો કુકર એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે કુકરને ખોલીને જોઈ લેશું. તો મકાઈના દાણા એકદમ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે આ મકાઈના દાણાને કાણાવાળા વાસણમાં લઈ લેશું અને પાણીને નીતરવા દેશું. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું પાણી નીતરવા માટે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું. કઢાઈમાં એક ક્યુબ બટર ઉમેરી દઈશું. બટરની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો.
બટર ઓગળી જાય પછી આપણે બાફેલા મકાઈના દાણાને ઉમેરી દઈશું. બટરમાં બે મિનિટ માટે મકાઈના દાણાને શેકી લેશું. તો આવી રીતે મકાઈના દાણાને થોડીક વાર બટરમાં શેકવાથી દાણા ઉપર બટરનું કોટિંગ થઈ જાય છે. આવી રીતે કરવાથી શાક એકદમ ટેસ્ટી લાગે છે. તો ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા દાણા સારી રીતે સતળાઈ ગયા છે. આપણે તેને બ્રાઉન કલરના નથી કરવાના. હવે આ મકાઈના દાણાને આપણે એક વાસણમાં ઘાટી લેશું અને હવે તે જ પેનમાં પાંચથી છ ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. તો આપણું જીરું સારી રીતે કકડી ગયું છે. હવે આપણે સાતથી આઠ નંગ સમારેલી લસણની કળીને ઉમેરી દઈશું. એક ચમચી આદુની પેસ્ટને ઉમેરી દઈશું. તમે અહીંયા આદુને છીણીને પણ ઉમેરી શકો છો. અને ત્રણ લીલા મરચાંના ટુકડાને ઉમેરીને આદુ, મરચાં અને લસણને સારી રીતે સાતળી લઈશું. એકથી બે મિનિટમાં આપણા આદુ, મરચાં, લસણ સારી રીતે સતળાઈ ગયા છે. હવે ઝીણી સમારેલી ડુંગળીને ઉમેરીશું અને ડુંગળીને સારી રીતે સાતળી લઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને આપણી ડુંગળી એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે. સતળાઈને આ રીતની ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો અહીંયા આપણે ગેસને ધીમો જ રાખવાનો છે. હવે આપણે આમાં મસાલા કરીશું. અડધી ચમચી હળદર પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર નાખીને બધા જ મસાલાને તેલમાં સારી રીતે સાતળી લઈશું. તો મસાલાને આ રીતે તેલમાં સાતળવાથી શાકનો કલર અને સ્વાદ એકદમ ઢાબા સ્ટાઇલ આવે છે. મસાલાને સાતળતી વખતે આપણે ગેસને એકદમ ધીમો જ રાખવાનો છે, જેથી મસાલા જરા પણ બળશે નહીં. આપણા મસાલા સારી રીતે સતળાઈ ગયા છે. તમે જો, સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. સરસ મસાલા સાતળવાની સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આપણે એક નંગ ટમેટું સમારેલું ઉમેરી દઈશું. સાથે એક નંગ ટમેટાની ગ્રેવીને પણ ઉમેરી દઈશું. હવે ટમેટાં અને ટમેટાની ગ્રેવીને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું.
તો આ રીતે ટમેટું થોડું સમારીને નાખવાથી તમારી જે ગ્રેવી બને છે તે થોડી દરદરી બને છે. તો અહીંયા તમારે એક ટમેટું અને ડુંગળીને ઝીણી સમારીને નાખવી અને એક ટમેટુને ક્રશ કરીને નાખવું અથવા ખમણીને નાખવું. ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. તો આ રીતે આપણે ટમેટાને મેશ કરતા જશું. તો તમે જુઓ, ટમેટાં આપણા સરસ મેશ થઈ ગયા છે અને મસાલો પણ સરસ થઈ ગયો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને તેની સાથે મિક્સ કરી દઈશું. આ રીતે તેલ છૂટું પડવા લાગે આ સમયે આની અંદર આપણે બે ચમચી દૂધની મલાઈને ઉમેરી દઈશું. તો બે ચમચી મલાઈ ઉમેરવાથી શાકની ગ્રેવી એકદમ સરસ બનશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. આની અંદર કાજુ અને મગજતરીના બીજની પેસ્ટ પણ તમે ઉમેરી શકો છો, પણ હું અત્યારે નથી ઉમેરી રહી, કેમ કે આપણે ઘરની જ વસ્તુમાંથી બનાવી રહ્યા છીએ અને એકદમ સરળ રીતે આ શાક ખૂબ જ ટેસ્ટી તૈયાર કરીશું. અને ઘરમાં મલાઈ તો હોય જ છે, એટલે મેં તેનો ઉપયોગ કર્યો છે. હવે આપણે મલાઈને સરસ રીતે મિક્સ કરીશું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને આ રીતે તેલ છૂટું પડી ગયું છે અને મલાઈ ગ્રેવીમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ગ્રેવીમાં રસો કરવા માટે એક કપ ગરમ પાણી ઉમેરી દઈશું અને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે ગરમ પાણી નાખવાથી શાક પાકવાનું ચાલુ રહે છે અને તેની મસાલાની ફ્લેવર પણ જળવાઈ રહે છે. આ શાક થોડું થીક હોય છે એટલે આપણે ગ્રેવીમાં વધુ પડતું પાણી નથી નાખવાનું. હવે આ સમયે ગ્રેવીમાં બાફીને રાખેલા મકાઈના દાણાને ઉમેરી દેવાના છે, પરંતુ મારે વીડિયો ઓન કરવાનું રહી ગયું હતું. મકાઈના દાણા ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ પર શાકને પાંચથી સાત મિનિટ માટે ચડવા દેશું, જેથી મકાઈના દાણામાં ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર આવી જાય. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આ સમયે અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને એક ચમચી કસ્તુરી મેથી આવી રીતે હાથેથી મસળીને ઉમેરી દઈશું. હવે બંનેને મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે પાકવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ઢાંકણ ખોલીને જોશું. તો તમે જુઓ, મસાલો સરસ પાકી ગયો છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો બસ આ રીતનું આપણું શાક થવું જોઈએ. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તૈયાર થયેલા શાક ઉપર થોડા કોથમીરના પાનને ઉમેરી દઈશું.
હવે આ શાકને એકદમ ટેસ્ટી કરવા ચીઝને આ રીતે ખમણી લેશું, જેનાથી આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તમને જે પ્રમાણે ચીઝ પસંદ હોય તે પ્રમાણે તમે ચીઝને ઉમેરી શકો છો અથવા તમે પનીરને પણ ઉમેરી શકો છો. તો મેં અહીંયા થોડું ચીઝ નાખ્યું છે અને હું થોડું પાછળથી ગાર્નિશ માટે નાખીશ. તો આ ચીઝને આપણે બરોબર મિક્સ કરી લેશું. હવે આપણે શાકને નીચે ઉતારી લેશું. તૈયાર થયેલા મકાઈના શાકને એક પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી થોડુંક આ રીતે ફરીથી ચીઝ ખમણીને ગાર્નિશ કરીશું, જેથી દેખાવમાં ખૂબ જ સરસ લાગે. જો તમને પનીર પસંદ હોય તો તમે પનીર પણ ઉમેરી શકો છો. તો ખૂબ જ સરસ એકદમ ટેસ્ટી પંજાબી ઢાબા સ્ટાઇલ લીલી મકાઈનું શાક તૈયાર છે. જો તમે આ રીતે શાક ક્યારેય ન બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે.
જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.